વડીલો, માતાઓ અને બહેનો, આપ સૌને મારા નતમસ્તક વંદન કરું છું. ચૂંટણી સભાની અંદર અહીંયા બાપુએ વાત કરી, હમણાં ઝવેરસિંહ બાપુએ, કે આ ઠાકોર સમાજે વર્ષોથી દરેકને આપ્યું છે. આપણા સમાજની અંદર એટલી બધી તાકાત પડેલી છે કે આપણે સભ્યથી, પંચાયતના સભ્યથી કરી અને પાર્લામેન્ટ સુધી, એમપી સુધી આપણે બનાવ્યા છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, આપણે હર હંમેશા દરેક સમાજોને ખોબલે ખોબલે મતો આપ્યા છે. પણ આજનો અવસર આપણી સમાજ માટે, અન્ય સમાજો માટે બે હાથ જોડીને મત માગવાનો સમય આવ્યો છે. એમાં આપણે બધા જ ગભેથી ગભો મિલાવીને, હું તો ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા કેટલાક ઠાકોર સમાજના આગેવાનોને પણ વિનંતી કરું છું કે તમને કદાચ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત આ સમાજ બેઠો એના આધારે તમને ટિકિટ મળતી હશે ભાજપની કે કોંગ્રેસની, એટલે એ લોકોને વિનંતી કરજો કે મહેરબાની કરીને ગેનીબેનને કોઈ નડતા નહીં. આ વખતે સમય આવ્યો છે તો એ સમયની આપણે તક લેવાની છે. મારો વિષય રાજકારણનો નથી, પણ મેં બીજી વાર પણ કહું છું કે સમાજની વાત આવે એટલે તમામ આપણે એક થવું પડે છે. વાવ તાલુકાની અંદર એક સભાની અંદર એક નેતા બોલતા હતા કે ગામડે ગામડે મંત્રાઓ આવશે. સાહેબ, મારા માટે દુઃખની બાબત છે, તમારા માટે આ દુઃખની બાબત કહેવાય કે નેતા આપણી બેન માટે મંત્રા શબ્દ કાઢે છે.
કાળિયો છે વાળો.
હું અને તમે જબરસિંહ બાપુ કઈ સમાજમાંથી આવો છો એટલો ખ્યાલ હોવો જોઈએ. ક્ષત્રિય સમાજના આગેવાન ગેનીબેન ઠાકોર સમાજની દીકરીને આ દેશની નારી શક્તિનું અપમાન કરે કે આ ગામડે ગામડે મંત્રાઓ આવવાની છે, ગામડે ગામડે મંત્રાઓ ઉતરી જશે, તો ખરેખર એ જે મંત્ર શબ્દ વાપર્યો છે એ મારી માતાઓ બેઠી, મારી માતાઓને નતમસ્તક વંદન કરું છું કે આપણને મંત્રા કહેવામાં આવ્યું છે. એ મંત્રાનું આપણે મત વાળીને મતદાન એવું કરવાનું છે કચી કચાઈને કે આ ખરેખર મંત્રાઓની માતાઓ અને બહેનોએ કઈ રીતે મતદાન કર્યું છે. દરેક ચૂંટણી સભાની અંદર માન મર્યાદા અને મોભા સાથે બોલવાનું હોય છે. ઘણી બધી વિકાસની વાતો કરવાની હોય છે, કામો કેવા કર્યા એની વાતો કરવાની હોય છે, પણ સમાજ માટે કોઈ ટીકા ટિપ્પણી ન કરે એના માટે વંદન અને બે હાથ જોડીને વિનંતી કરું છું. કોંગ્રેસના કે ભાજપના આગેવાનો આપણે ઘેર આવે છે તો એમને એ પણ કહેજો કે ભાઈ ઠાકોર સમાજ વચ્ચે અને અન્ય સમાજ વચ્ચે વાત વિગ્રહ ન થાય એના માટે બંને ઉમેદવારોની જવાબદારી છે. આ વિસ્તારની અંદર ગેનીબેન તો લગભગ અહીંના